જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર. હવે આવી ગઈ છે કેરી સીએનજી નવી હો, સેકન્ડ નથી. ગાડીમાં આખો તમે વિડીયો જોવો ઇન્ટરેસ્ટ હોય તો, અને અત્યારે સ્કીમ ચાલી રહી છે એ બધુંય તમને ડિટેલમાં સમજાવું. બતાવો ગાડી. મિત્રો, કેરીની સિઝન ચાલુ થવાની તૈયારી છે, ઘઉંની ચાલુ થઈ ગઈ છે, બરાબર. જોવો આ નવી ચેરી, સીએનજીમાં 25ની એવરેજ, સીએનજીમાં 25ની કોઈ ગાડી નથી આપતી. વધુ કમાણી મિત્રો. ફૂલ વિડીયો જોવો, આખી ડિટેલ તમને સમજાવવું. ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય ફૂલ વિડીયો જોવો. ઘેરે બેઠા નવી ગાડીનો વિડીયો તમને જોવા મળશે અને છેલ્લે નંબર આપી દઈશ. ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો ડેમો ગાડી તમને તમારા ગામ બતાવી જશે, જુનાગઢ જિલ્લામાં ઓલમાં બધે બતાવી જશે. જોઈ લ્યો ઠાઠું. આપણે અજયભાઈ કેટલું એન્જિન?
એન્જિન આવે છે એમાં 1200 સીસી, ફોર સિલિન્ડર અને 72 હોર્સ પાવર, ફૂલ પિકઅપ વાળું એન્જિન લોડેડ આવે છે. એટલું નાના વ્હીકલમાં એકેય ગાડીમાં એન્જિન નથી એવડું એન્જિન આપણી ગાડીમાં આવે છે અત્યારે. અને મોટો સ્પેસ એ છે કે આપણે 13 ઇંચના ટાયર આવ્યા છે. બીજા એક નાનું લોડિંગ વાહન લઈએ આપણે 13 ઇંચનું ટાયર કોઈ નથી દેતું. પાછળ આપણે ચાર ચાર કમાન અને આગળ કસ્ટમર કદાચ એમ કે સસ્પેન્શન છે તો એ સસ્પેન્શનમાં 2 વર્ષ અથવા 72,000 કિલોમીટરની કંપની પીસ ટુ પીસની ગેરંટી આપે છે. કદાચ ને કાંઈ પણ થાય તો કંપની પીસ ટુ પીસ નવું નાખી દેશે.
મિત્રો, સસ્પેન્શનમાં ગેરંટી કોઈ કંપની નથી આપતી હો. 2 વર્ષની, 2 વર્ષની, 72,000 કિલોમીટર અથવા 2 વર્ષ, સાંભળી લેજો.
2 વર્ષ અથવા 72,000. ઓનલી સસ્પેન્શન, ગેરબોક્સ, ડિફરેશન બધુંય આવી જશે.
બતાવો ગાડી.
2 વર્ષ અથવા 72,000 કિલોમીટરની અંદર સસ્પેન્શન, ગેરબોક્સ, ડિફરેશન, એન્જિન કવર આ બધુંય આવી જશે તમારે 2 વર્ષ અથવા 72,000 કિલોમીટરની અંદર.
2 વર્ષ અથવા 72,000 કિલોમીટરની બધાની ગેરંટી છે. બતાવો ગાડી.
આ ડેમો કાર છે મિત્રો, ડેમો ગાડી છે. તમને નંબર આપી દઈ વિડીયોના એન્ડમાં, તમારે ગણતરી હોય તો તમને તમારા ગામ, કોઈ પણ ગામ હોય તમને બતાવી જશે. હા મિત્રો, આ લોડિંગ ઠાઠું કેટલાનું?
આપણે લોડિંગનો અંદરનો જે સ્પેસ છે ને, આ પટ્ટીને અંદરનો પૂરેપૂરો ગાળો કસ્ટમરને 7 બાય 5 વાપરવો મળશે. અંદરનો ગાળો પૂરેપૂરો 7 ફૂટ આમ ને 5 ફૂટ આમ. એવું નથી કે કસ્ટમરને એમ કે 7 મળે તો આ એમ કસ્ટમર એમ કે આ કપાઈ જશે ને અમને 6.5 જ મળશે. નહીં, અંદર ગાળો તમને 7 મળશે અને આમ 5 મળશે. 7 બાય 5 અંદરનો ગાળો તમને પૂરેપૂરો વાપરવા મળશે. જેથી તમારે કદાચ 1-2 ઇંચનો માલ વધારે હોય ને કસ્ટમરને એમ થાય કે અમારે ઠાઠું ખુલ્લું રાખવું પડે, આ ક્વેરી છે, મેમો આવે, એ ટેન્શન તમારે આમાં નથી. તમે 7 ફૂટનું પાયામાં અંદર વસ્તુ રાખવી, 7 ફૂટનું પૂરેપૂરી રહી જશે અંદરના ભાગમાં જ.
7 ફૂટ 5 ઠાઠું.
અને મિત્રો, અંદરની આપણે વાત કરવા જઈએ તો અંદરનો સ્પેસિફિકેશન એવડું આપેલું છે કે કોઈ પણ લોડિંગ ગાડીની અંદર છે ને 1+1નું આવશે. આપણે આની અંદર છે ને 1+2નું આવશે કે તમે બે જણા આરામથી ઇઝીલી બેસી શકો, બરાબર? એટલે અંદરનું સ્પેસિફિકેશન પણ બહુ મસ્ત આપેલું છે.
હું તો ત્રણ જણા બેસી શકીએ એવું છે.
હોમ ત્રણ જણા બેસી શકે, આરામથી બેસી શકે એટલી જગ્યા આપણે અંદર આપેલી છે. સાહેબ, દેખાડો.
ત્રણ જણા આરામથી બેસી શકે. મિત્રો, વધુ કમાણી અને સીએનજીમાં 25ની એવરેજ, તાકાતવાળું એન્જિન. અત્યારે તમે રોડ ઉપર નીકળો, લોડિંગ ગાડીમાં કેરી વધારે જોવા મળશે. પાવરફુલ એન્જિન કે 2 ટન માલ ભર્યો હોય તો ગાડી દબાતી નથી. 2 ટન તમારે માલ ભરીને આરામથી હાંકી લેવાની, બરાબર છે? પાવરફુલ ગાડી. આ ગાડી નંબર આપી દઉં બેયના, તમારે ઇન્ક્વાયરી કરવી હોય, કોઈ પણ જાણકારી મેળવવી હોય તો અજયભાઈ ને સાગરભાઈના નંબર સ્ક્રીન ઉપર આવી જાય. પણ તમે કહી દો અજયભાઈ, તમારા મોબાઈલ નંબર.
777909007 0 મારો મોબાઈલ નંબર છે.
હવે ગુજરાતીમાં કહી દો, અમારા કસ્ટમર ઇંગ્લિશમાં નો સમજે.
3 સાતડા 90 900 પૂરા અને 70.
સાગર.
મારો નંબર છે 98751 20941.
અને 9904252052 તો ખરા જ, મને કરી શકશો. આ બેના નંબર આવી જાય. અને મિત્રો, સિઝન ચાલુ થાય છે, આજે જ બુક કરાવો. અને બુકિંગમાં અત્યારે બુક કરાવો તો 50,000 રૂપિયાનો ફાયદો છે. જરા કહી દો અજયભાઈ.
અત્યારે જ બુક કરાવો આજ મહિનામાં, ત્રીજા માર્ચ મહિના, મે મહિનામાં, તો અત્યારે જ તમને ફાયદો એ છે કે 7,18,000માંથી 50,000નું ટોટલ ડિસ્કાઉન્ટ બાદ કરી દઈશું. છતાંય પણ તમે જે કંઈ અપેક્ષા રાખતા હો તે અમને રૂબરૂ મળો અને કહો, એટલે અમે તમને બધુંય કહેશું. પણ અત્યારે તમને એટલું જ કહીએ છીએ કે અત્યારે 6,70,000માં તમને ગાડી કરી દેશું.
અને પ્લસમાં બીજું એક એ કહેવાનું કે આ વિડીયો મારફતે જે કોઈ કસ્ટમર અમારી પાસે આવશે એને એડિશનલ 5,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
મિત્રો, વિડીયો સ્ક્રીનશોટ પાડીને જાઓ એટલે 5,000નો વધારે ફાયદો ને 50,000નો તો ખરો જ. 50,000નો અત્યારે આ મહિનામાં બુક કરાવો એટલે 50,000નો ને વિડીયોનો સ્ક્રીનશોટ પાડીને જાઓ એટલે 5,000 બીજા. અને આજે જ બુક કરાવો. Prince auto consult Visavadar, mobile number 9904252052.